હું તો આવી જાઉં ને, અમારું ફેવરેટ લોકેશન એટલે કે મારું ધાબુ નવા. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છે? બધા મજામાં જ છો? તો ફરીથી નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બ્લોગ કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર? 5:15 બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે બધા ઘરે જ છીએ, બેન કામેથી આવી ગઈ. અને ભાઈ જો શું કહેવાય, મંદિરેથી આવીને હુઈ ગયો હતો ખરો,
નાસ્તો કરીને હુઈ ગયો.
નાસ્તો કરીને હુઈ ગયો છે. અને બેન જો અહીંયા બેઠી છે.
યાદ રાખજો તને બ્લોગ ઉતાર, કાલે હું તમારા ગામમાં જ જાઉં છું.
એ ભલે મિત્રો કઈ પણ મારા કઈ હાથમાં આવવાનું છે નહીં, એ ભલે કહેતી ને. જો મારા માં અહીંયા પૂરીને એવું તળે છે, હજી કામકાજ ચાલુ જ છે. જો
આ મને વણીએ જ નહીં. તમારે તો કાંઈ તડકા કાંઈ તળવું ને કાંઈ વણવું ને પછી મારે તો લેવું જ પડે બધું. હા, તે જો એકે બેનું ને અટક્યું. મારે તો વણવું, તળવું, માલની કાંઠી આ બધું તળી, હજી પાછી માલની કાંઠી કરવા જાય. કરવું કામ.
તો ખોટું કેટલું બોલે, મેં ત્યાં લગન બધું કામ કરે એવું તોય તેવું કહે છે. તો હું કે આ તો મનુષ્ય મન છે.
બરોબર છે, સાચી વાત છે માં.
તું આવ્યો એવા હું કરતી હતી,
આવડી કામ કાંઈ નથી, આ એકેય કરવું
આ ખોટો છે.
કામ માં આ ઓલો નહીં, માં ઓલું કરો નહીં, માં ઓલું કરો નહીં, પણ કરવું બધું મારે.
કરવું હું
वाह, क्या एक्टिंग कर रहा है।
બધું બધું મારે
આ ખોટું બોલે, ખાઈને હુઈ ગયો હતો. મિત્ર એમાં આવું છે ને, આ ખાઈને હુઈ ગયો, ખોટું બોલે છે. હા, શું કહેવાય, મને તાવ આવે છે તો એ બધું પૂરીને એવું કરવાની બેન મદદ કરી. બેન તો કામેથી આવી હતી, કામેથી જ આવી છે. મેં બધું શું કહેવાય, મેં પૂરીને વેળું ખાલી તળે છે મારા માં. મિત્રો આ રીતનું છે. અને બેને મને પહેલેથી ધમકી આપી દીધી કે શું કહેવાય, તારો કાલ વારો પડવાનો છે, કાલે શું કહેવાય મારા ઘરની બહાર જ નથી નીકળવાનું, બહાર નીકળી તો મને કલરથી બગાડશે ને. અને આજે એવું છે. અને સાંજે જો જવાનું થાય છે, હોળી પ્રગટાવશે તો અમે તમને બધાને બતાવશું. અને અત્યારે જો
બહાર નહીં તું, બહાર નહીં તો તું અંદર તું છે ઘરમાંથી બહાર તું કાઢશે મૂક્યું નહીં તું ને
ઘરમાંથી બહાર કાઢશું ને તને ગોદડું ઉખાડી અમે
ગમે એમ કહીને તને ઝપટમાં આમ લઈ લેવું.
બે વાર કપીને લેવું તો ઝપટમાં જોતું.
આ કેમ છે કાઢી દુકાન તો ભાઈ છે બહુ.
મને શું કે ચેતવણી આપી દીધી હારી બેનની. અને આવી રીતે તાવ આવે તો હું તો હુઈ જાય, ભલે ગોલ ઉસકાવે તોય તે આપણે કઈ શું કઈ પકડાઈશું નહીં એવું છે ભાઈ.
મિત્રો અત્યારે આપણે આપણા ધાબાની ઉપર આવી ગયા છીએ, એટલે કે આપણું ફેવરેટ લોકેશન, એટલે કે મારું ધાબુ. અત્યારે મિત્રો અમારા ધાબાની ઉપર મિત્રો આવી ગયા છે ને જો મિત્રો અત્યારે ક્યાં આપણો સનસેટ દેખાતો જ નથી. આપણે આ જરો આ સનસેટ છે ને મિત્રો, આવડો ધોળો છે ને, આવડો હજી સનસેટ આવડો આ ધોળો એવડો અમારે સનસેટ છે.
સનસેટ થઈ ગયો છે, ધીમો ધીમો
તો આ ગલેપ છે ને
સનસેટ થયો નહીં, જોયો પેલા બધે
અહીંયા જરા હજી નથી છે. તો આ રીતનું છે મિત્રો. ને છે ને અમે બે વાર અમે પ્લાનિંગ અમે કરતા ને આવડે આવી ગઈ છે અહીંયા સાંભળવા, અહીંયા એ સાંભળી ગઈ એટલે લગભગ તો મિત્રો સોપટ જાય એવું છે પ્લાન, પણ લગભગ તો સક્સેસફુલ જ થાય.
આવી સાંભળો, હું તો આવી જાઉં ને, અમારું ફેવરેટ લોકેશન એટલે કે મારું ધાબુ નવા.
હિરલા આવી ગઈ. હા હા, પાડી દે. જાવું ને તારે આવવાનું છે કે હોળીમાં? હું કેવાય હોળીથી કહેવાય ને બેન, હોળી જાવું ને.
હોળી કહેવાય ને ખબર
આને મિત્રો છે ને ખબર પડી ગઈ છે ક્યાં અમારે હોળી છે ને. ક્યાં છે આપણે બેન હોળી?
મને નથી ખબર હોળી ક્યાં, આપણા ગામમાં
હા હા, હોળી છે મિત્રો આજે અમારા ગામમાં. અને એક નહીં, એ હોળી તો છે ને મિત્રો એક ગામની અંદર એક જ હોય, અમારે છે ને એક બે હોળી હોય છે. ના એક બે માં નહીં નિહાળ પાસે મિત્રો તમને બતાવીને કોમેડી મિત્રો આજનો બ્લોગ આપણે થવાનો છે, બરોબર? એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. આપણા બ્લોગમાં પહેલાં વહેલા આવીએ ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મિત્રો તમને ડેલી નવા નવા કોમેડી video આપણે આવશે. બાકી અત્યારે જો ઘરે અત્યારે છે ને હશે બધા અત્યારે ધાબાની પર અત્યારે મિત્રો બધા આપણે આવી ગયા છીએ બેહવા, ઘડી ખાવાનું બણ કર્યું, પછી પા નીચે જઈને પછી બાકી સીધા આપણે શું કહેવાનું પણ ભૂલાઈ જાય મને હોળીમાં મિત્રો જઈને સીધા મિત્રો આપણે બ્લોગને આપણે પાછા સ્ટાર્ટ કરી ગયું.
હોળી.
મિત્રો અત્યારે આપણે ધાબા નીચેથી અત્યારે આવી ગયા છીએ, પણ અત્યારે છે ને જમવાની પહેલાં વહેલા તૈયારી આપણે કરી નાખી છે, બરોબર? આજકાલ હસ્યા ખરું લગભગ મિત્રો જોરદાર કામમાં. હું બનાવ્યું?
બધું બનાવ્યું આજ.
હા, એટલે એટલી વસ્તુ છે આમાં, હું બધું તો છે.
જો આ ડબ્બા ભર્યા આમ જો,
હા જો આ એવું જો શ્રીખંડ હવે કંઈક મિત્રો આપણે જમ્યું લ્યો.
એ આમ જો આ ડબ્બો ભર્યો, આ ડબ્બો ભર્યો, ઓલો ડબ્બો ભર્યો.
હા, આજકાલ બધું બનાવ્યું. હા, જમીન જમીને જવાનું છે હોળી દવા કામમાં. તમારે આવવું કે?
મારે નથી આવું, તમે જઈ આવો.
મારા માને મિત્રો છે ને ત્યાં એટલે ત્યાં ગામમાં કઈ ગમે પ્રસંગ કોઈ દી કોઈ દી કઈ આવે જ નહીં. કાકુ પણ ત્યાં જાય
તારે બા ક્યાં એટલે ક્યાંય ન કઈ તો ન.
ત્યાં ન આવે. જાવ ને આવો ને જો એ અમે મારે નથી આવવું, આને તો આવવું છે.
મારે નથી આવું, તમે જાઓ.
તારે આવું ને બેન?
જવાનું છે ને, કેમ ભાવું
આવડ્યા ને આવડ્યા બે બેનું ક્યારે છે તારે લાવવું કે?
તાર બાપા
અને એ મારી ઉપર આવી જાય. હે તમારે બાબુ?
તાર બાપા આવે ને તો આવું. તાર બાપા કોઈ આવે જ નહીં એટલે મને તો મારે આવું આજ.
હું તો આજ જવાનું છે, આજ તો છે ઉતાણી છે, આજ તો ગોઠ લેવા જવાનું છે ગામમાં.
હે તો આજ મારા માય આવશે. તો હવે બે એટલે કર્યું છે, હવે જોયું.
આજ ગોઠ લેવા જવી છે ગામમાં.
હે ગોઠ લે આપણે થોડું હોયમાં આપણે ગોઠ હોય લેવાની.
આજ તો છે ઉતાણી, જવાનું પાડતો.
આપણે જાવું તો જવાય, પણ આ તાર બાપા નો જાય ને એટલે આજે ઈ જાય એટલે મારે જાવું જ છે.
એટલે ગોઠ એટલે શું? એટલે
ગોઠ ગેમ હોય ને આપણે ગોઠ લેવા જવાની હોય, એમાં ખજૂર ડાળિયા ધાણી આપણે આપે.
હા એવું આપને આપે એવું કર્યું કાં જવું ને આપણે ગોઠ
હા
જાવું છે
લેવા. હવે મિત્રો એવું છે કે મારા મા જો એ જાહે, મારા પપ્પા જાહે ને તો લકન નહીં થાય એવું છે. તમારી ઉપર છે પપ્પા? હવે
આજ ગોઠ લેવાનું છે એટલે તારી બાને લઈ જવી છે. તારી બા છે ને આમ રાખી હારું.
હવે એ રાખશે એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય, એમ બસ એમ હોય.
જો જો દાંત કાઢે.
આમ ગોઠ લેવાની.
હવે જોઈએ મિત્રો કેવી રીતે લઈને આપણે શું હોય છે તો ઉતારવાનું ઓલું હશે ને તો મિત્રો આપણે ઉતારશું. પેલા બાકી છે ને મિત્રો જમી લઈ તો ને હોળી તો છે ને મિત્રો અમારે સવારે ત્યાં થઈ ગઈ, કામમાં સવારે થઈ ગઈ ને હોળી.
હલો વાટકા લેતા આવો. અરે આ હોળી જામી ગઈ, અમારે ઘેર હળગી ગઈ હવે હોળી.
હારી બીડની મિત્રો હળગી જાય. મારા પપ્પાને નહીં ખબર હોય, તમને ખબર હતી?
નહીં.
શું હતું માં?
આ જવાનું તો જાગૃતિ બેન ને બાબર પડે તે બપોરે કીધી હવારમાં તે હોળી હળગી ગઈ.
બાબરકોટ અમારે બે ભરમ મિત્રોમાં જવાનું હતું. ત્યાં છે ને હોળી અમારે બેન હળી ગયા, અમારે બે ભરમ બાંધવાની છે ને મારા પપ્પાને વચમાં મેળા ગઈ, લાભ આવી ગયો એ તમારે થી.
મને એ કઈ ખબર જ નથી.
એટલે તું કહેતો હશે મારે જાગૃતિ બે ભરમ મારે જવાનું હતું ને, પણ મિત્રો મારા પપ્પા આવી ગયા. બાકી એવું છે મિત્રો, અત્યારે છે ને મિત્રો જો પેલા પેલા છે ને ફટાફટ મિત્રો પેલા જમી લઈ લો મિત્રો.
હા, એટલે હોળી હળગવાની હોય એટલે હવારમાં હળગ.
અત્યારે આપણે છે ને જવાનું આપણે નક્કી થઈ ગયું છે ને, આમાં એમ છે કે હિરલબેન અને જાગૃતિબેન બેની એકઈને આવવાનું નથી. જો એને બેને ના પાડી દીધી છે. ના પાડી કે નથી સાવું?
પપ્પાએ કઈ ના નથી પડી કે તું જા, પણ મને નથી આવું. હિરલબેન વચમાં જેવું કહેવાય એમ સટકી જાય કે મારે નથી આવું, મને ઊંઘ આવે.
એ છે ને તો બેન તો અત્યારે હોઈ ગયા નહીં આવું નહીં તો આ બેન નહીં નથી આવું તારે નથી.
મને
કાલે ઓલા હોળી રમીને આ બેન છે ને અત્યારે પડી આમ કામ કરજો જો લગાડ્યું જો એવું છે મિત્રો.
એમ જો પડી
હવે છે ને અત્યારે હું ને વિવેક અત્યારે બે ભાઈ અત્યારે જાય છે આપણે બ્લેક બેરી લઈને. જો આ બેન હાટું મિત્રો છે ને આપણે મિત્રો પેલા આપણે શું કે રથ એક બાંધવાનો વિચાર હતો, પણ એ કે મારે નથી આવું, એટલે આની હાટું બાંધવું તારી માટે રથ ના હવે શું હવે વીયો ગયો.
તો બધા હું આવું હોય.
તો હવે મિત્રો આપણે ફટાફટ છે ને મિત્રો ના જાય બરાબર છે. ના ડીજે એવું લગભગ વાગતું છે કે થોડું થોડુંક મિત્રો અત્યારે આપણે સંભળાય છે એવું લાગશે તો મિત્રો આપણે બ્લોગ શૂટ કરીશું. બાકી હાલો ને તમને મિત્રો દર્શન તો આપણે કરાવી જ દઈએ. હા એવું લાગે મિત્રો આપણે ઘેર આવીને વોશ ઓવર કર્યું. હાલો મળ્યું છે ત્યાં જઈને. અત્યારે આપણે આવી ગયો છે, આપણે હોળી હતી ત્યાં અત્યારે બરાબર. અત્યારે હું એકલો અત્યારે છું. આપણે ગાડીને જો મિત્રો આપણે અહીં મૂકી દીધી છે ને પહેલાં છે ને મિત્રો આવીને સીધે ફટાફટ પહેલાં સોડા પીધી. સોડા મિત્રો અત્યારે પી લીધી છે ને હોળી છે ને જો અહીંયા છે. અત્યારે મિત્રો આવ્યા ને ચારની વાત કે અત્યારે આપણે કેટલા વાગ્યા? 10:30 વાગે મિત્રો આ ક્લિપ અત્યારે હું લઉં છું ને આવ્યો હું કેટલા 9, 9:30. તો તે મિત્રો છે ને એક ધારા છે ને તો અહીં ડિઝાઇન એવું તે વાગતું હું એટલે મિત્રો તે આપણે કાંઈ ક્લિપ લીધી ને એ લીધેલી જ છે મિત્રો. પણ તે મિત્રો આપણે કાંઈ બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો નતો, અત્યારે સ્ટાર્ટ આવીને કર્યો છે. બાકી હોળી છે ને મિત્રો અમારા ગામમાં આપણે જો અહીંયા છે રોડ ટચ આવ આ રીતના હાઈવે રોડ અને અહીંયા આપણે છે. હાલો મિત્રો એકાદી બે ક્લિપ મિત્રો તમને બતાવું. બાકી હવે મળ્યું મિત્રો સીધા પછી છે ને આવડું આ થોડીક શૂટિંગ કરીને પછી ડીજે છે એવું લાગશે તો મિત્રો આવડી એકાદી બે આપણે ક્લિપ લેવું. મિત્રો અત્યારે છે ને સીધો આવી ગયો છું ઘરે. જો અત્યારે આપણે બધા અત્યારે હોઈ ગયેલા છે. બાકી ગાડીને આપણે મૂકી દીધી છે ને આમ જાગૃતિ બેન મિત્રો છે ને યા કઈ જાગે છે. જો મારી વાટ જોઈને બેન આવી નહીં ખબર.
આ દેખાડું છું, જો દેખાય છે.
હા હું છે ના હું તું હા હા ખૂણસી પર હું તું એક એક રાતની અંદર છે ને ખૂણસી હું તું પછી ટીવી પા હું હે ને ગાડી હવે અત્યારે કાંઈ નથી ને સવાર થાય એટલે ટાંકા પાડી દે નહીં પાડી દે.
હીરું હું એમ કે દેખાડું છું. હા, ના ડાકા પડી જાય કઈ નહીં, મારે ભેગું જાય છે નકર સુલાની અંદર કરીને બેસી.
હા ત્રણ ચાર ફેરી મિત્રો છે ને એ જગ્યાએ બદલ છે, જાગી ગયું ને એટલે આવશે. તો આ રીતનું છે મિત્રો.
મને ગવા છે, હવે મને ગવા છે.
જો આપણે જ ક્યાં વાંધો નહીં, આપણે તાર જવાનું છે મિત્રો ફટાફટ છે ને પહેલાં સીધું વાળીએ, કેમ કે રોજ ને હોય ને એના જાગવું પડે. તો બસ મિત્રો આજનો વ્લોગને આપણે એન્ડ આપી દઈએ. આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું. બાકી મળ્યો કાલ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.